હેલો હા શું મેં કર્યું છે ભાઈ તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું મેં તમને પૈસા માં નક્કી નથી દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે સંબંધ માં મેં હા પાડી અને તમે ગાડી આડી ઉભી રાખી ગાડી ને ચાવી લેલી હતી મારા મારા બે મારા મારા બે લવપુર સોગન જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો તો તમારા ભાઈ ભત્રીજો જો આરે તો ચાર એકડા થારાડી ઊભી રાખી દીધી તમે કાયદેસર મારી આબરૂ માથ નાખ્યો છે હું બોલ બચન નથી આજ દી હું દી જીવો છું નું કરીને દેખાડું છું પ્રોગ્રામ ગયા

ભગવત સિંહ કાચ ખોડી નાખ્યો ને ગાડી મારી લઈ લીધી આ થી ખેત ટોલ ના થી ગાડી પાછી લઈ ગયા તેમ દેવાત ખબર ની ગાડી નું ઉપાડીને લઈ ગયા હું કાઠી દરબાર સુ એફિડેટ કરેલો છે મારી આબરૂ ત્યારે તમે તો મારું શું કર્યું જાન મનકો અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી અહીં આવીને તો મે ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કહેવાનું તો કે દેવાત ભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે ફોન કર્યા તમે કોઈ ફોન પણ હું ગાવા બેઠો તો માતાજી ના સોમ કે મારા છોકરાની ની ફોન મારા ફોલામાં તો મે નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આકુ છું ડિફેન્ડર

ઉપાધિ નો કરો બે ના ભેગા થાય ભલે હું નહીં તમે ભૂલી જાવ પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં કઈ નઈ ઘટ તમને જ લાવવા સમજો અરે પણ વડીલ મારા છોકરા ને તમારું ઘર મારું ઘર છે બાપ ઠેકાણ છે મારા આવવાનું છે સમજી કે સમજી કે 21 બે મે દેવ પગલી ની લે લીધેલી સઠવાડીયા પહેલા મે ખાલે જોઈ ઓરા છોકરા ને તમારો ફોન હેમ ડીજે નું ચાલુ ઓકે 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 મનજીભાઈ દેવ પગલી ની બનાસ કાઠા ની લીધેલી છે હમણાં હું તમને સ્ક્રીનશોટ એ નાખું તમારો ના ના તમે કીધું એ ફાઈનલ છે હાલ હું હું જાણો મે કીધું સો ભગવતજી ને કહો પ્રોગ્રામ લીધેલો છે તો આપણે 20 તારીખે રાતે કરી ચાલે એકદમ ચાલુ રાખો ફોન ચાલુ રાખો ચાલુ રાખજો હા હા હા

નાખો તમારી બીજા કલાકારો સેટ કરો બધું છોડો મારી મા રાખજો બધું આવી જાય ડન ડન ચલો પાકું પાકું ગોપાલ ગોપાલ સાધુ જોઈ લેજો ગોપાલ ને એક જ મિનિટ મને આપો એટલે ગોપાલ ને સીધો ફોન કરો એક મિનિટ આપો તમને રિપ્લાય આપું પાછો ભલે ભલે હાજી